તુલસી મંજરીના ના દસ મહત્વના ઉપાય જ્યારે તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે છે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે છે એવું કહેવાય કે જો તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે તો સમજી લેવું કે દેવી લક્ષ્મી મહેરબાની કરવા જઈ રહી છે આજે અમે તમને આ મંજરી વિશે કેટલીક ખાસ ટિપ્સ જણાવીશું અમે તમને ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ આ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા આપણા પૈસાને લઈને તણાવ વધી રહ્યો છે તમારા ઘરમાં સારી રકમ કમાયા પછી પણ સુખ શાંતિ નથી અને રોજ ઝઘડા થાય છે તો તુલસીનો સહારો લો મંજરીના ઉપાયો થી તમારી સમસ્યા ઓછી થઈ શકે છે તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તુલસી તેમને સૌથી પ્રિય છે દર શ્રી ચરણોમાં તુલસી મંજરી અર્પણ કરો આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે મુશ્કેલીઓ દૂર થશે અને તમારા ધનમાં આશીર્વાદ મળશે તમારું અટકેલું ધન પરત મળે છે અને તમારી આવક વધે છે બીજો ઉપાય જો તમે ઇો છો કે માં લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ તમારા બધા પર રહે તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા સંપત્તિ વિસ્તારમાં રાખો આમ કરવાથી તમારે આર્થિક સમસ્યાનો સામનો કરવો નહીં પડે ત્રીજો ઉપાય જે ઘરમાં ઝઘડા અને ઝઘડા વારંવાર થાય છે તે ઘરમાં આ તુલસી મંજરીનો ઉપયોગ કરવામાં આવે છે તેવા ઘરમાં દરરોજ ગંગાજળમાં થોડા તુલસીના બીજ ભેળવીને છાંટવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ રહે છે અને આવા ઘરમાં લક્ષ્મી વાસ કરે છે ચોથો ઉપાય શુક્રવારે તુલસીનો ઉપાય કરવો ખૂબ જ શુભ છે એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન તમારે શુક્રવારે તુલસી મંજરી અર્પણ કરવી જોઈએ આ ઉપાયને અનુસરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ધનનો પ્રવાહ વધે છે પાંચમો ઉપાય આર્થિક સ્થિતિ સુધારવા માટે મંજરીમાં લાલ રંગનું કપડું લપેટી લો અને જ્યાં તમે તમારા પૈસા રાખો છો તે જગ્યાએ રાખો તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને પરિવારના સભ્યોની પ્રગતિ થાય છે મિત્રો એક વાતનું ધ્યાન રાખો કે તુલસીના છોડને લાલ રંગની ચુંદડી અર્પણ ન કરવી જોઈએ હંમેશા લીલો પીળો વાદળી રંગની ચુંદડી અર્પણ કરવી જોઈએ ફક્ત તમારે તુલસીની મંજરીના બીજ બાંધવા માટે લાલ રંગના કપડા ઉપયોગ કરવાનો છે છઠ્ઠો ઉપાય તુલસી મંજરીને પૂજા સ્થાન પર રાખવાથી ધન આકર્ષિત થાય છે અને હંમેશા રહે છે ઘરમાં આવે મંજરીનું પાણીથી ભરેલું તાંબાનું વાસણ રાખો અને તેમાં તુલસી મંજરી નાખો એવું માનવામાં આવે છે કે આ પાણી ખૂબ જ પવિત્ર બને છે અને ઘરની બધી નકારાત્મક શક્તિઓ આ પાણીમાં સમાઈ જાય છે આ ઉપાયથી તમારા ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે જેના કારણે તમારી માનસિક સ્થિતિ સારી રહે છે આઠમો ઉપાય જો તમે તુલસી મંજરીના જળથી શિવલિંગનો અભિષેક કરશો તો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા જાનો સંચાર થશે આ ઉપાય શિવની પૂજા કરવાથી પણ ફાયદો મળે છે તેના માટે તમે તાંબાના વાસણનો ઉપયોગ કરી શકો છો એક વાસણમાં પાણી લો અને તેમાં તુલસીના પાન નાખીને થોડીવાર ઢાંકી રાખો અને પછી આ પાણીથી શિવલિંગ નો અભિષેક કરો તો આ ઉપાય થી તમારા જીવનના બધા જ અવરોધો દૂર થઈ શકે છે મિત્રો માહિતી પસંદ આવી હોય તો લાઈક કમેન્ટ શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોવ તો સબ્સ્ક્રાઇબ કરો અને અમારા લેટેસ્ટ વિડિયો જોવા માટે કૃપા કરીને બેલ આઈકોન દબાવો જય માં લક્ષ્મી નવમો ઉપાય છે લગ્ન જીવનમાં આવતી સમસ્યાઓ દૂર કરવા અને સુખીદા પત્ય જીવન માટે તું મંજરીને દૂધમાં ભેળવીને શિવલિંગ પર ચઢાવો એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિના તમામ અવરોધો દૂર થઈ જાય છે લગનના માર્ગમાં આવતા અને વહેલા લગનની શક્યતાઓ છે જો કે ભગવાન શિવ અને ગણેશને તુલસી અર્પણ કરવી વર્જિત માનવામાં આવે છે પરંતુ તમે તુલસીની મંજરી અર્પણ કરી શકો છો તેવી જ રીતે તુલસી મંજરીના બીજા પણ માત્રામાં જોવા મળે છે મિત્રો માહિતી પસંદ આવી હોય તો લાઈક કમેન્ટ શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરો અને અમારા લેટેસ્ટ વિડીયો જોવા માટે કૃપા કરીને બેલ આઇકોન દબાવો જય માં લક્ષ્મી